આજે એક જ્વેલર્સની દુકાનમાં પહોંચી ગયો છું, ત્યાં અત્યારે આખું કમ્પ્લીટલી ફર્નિચર થઈ રહ્યું છે. ફર્નિચર થતા પહેલા એસી નાખવું પડે.
બિલકુલ સર.
આજે આમાં કયું એસી નાખવાના છે એ મને જણાવો.
આમાં આપણે VRV system લગાવવાના છે ને અહીંયા કેસેટ લગાવવાના છે. સૌથી પહેલું કોઈ પણ શોરૂમનું કામ થાય તો સૌથી પહેલા એસીનું કામ થાય, એસીની વાયરિંગ અને પાઇપિંગ થાય.
વાયરિંગ ના થાય પહેલા, એટલે એ લોકોનું વાયરિંગ ના થાય પહેલા તમારું કામ થાય.
પહેલા અમારું કામ થાય. અમારું કામ પહેલા જોઈ લો તમે, બધું આખું પાઇપિંગ પતી ગયું છે આખું, બરાબર. એ પાઇપિંગમાં અમે પ્રેશર ભરીને મૂકીએ કે ક્યારે પણ તમને ફ્યુચરમાં એસી સિસ્ટમ લગાવો તો ગેસ લીકેજ ના થાય.
અચ્છા,
આમાં પાણીની પાઇપ સાથે હોય, એમાં અમે પાણી ભરીને એનું ટેસ્ટિંગ કરી લઈએ કે તમે જે કહો છો કે વોટર લીકેજ, તો અમે પહેલાં જ પાણી ભરીને એમાં ટેસ્ટિંગ કરી લઈએ કે ક્યાંય પાણી પડતું તો નથી ને. અને હા,
અને આમાં ઇન્ડોર યુનિટ કેટલા લગાડવાના થશે?
આમાં ઇન્ડોર યુનિટ 10 લાગશે, 10 indoor unit, yes.
10 લાખ.
Outdoor unit 2 લાગશે, 2 લાખ, હા બિલકુલ,
આઉટડોર યુનિટ બેમાં આખું બધું કરી લેશે. એમાં જેટલા સ્પ્રિટ નાખો હોય, આ બધું નાખવું, બધું થઈ જાય.
બધું જ થઈ જાય.
તો સ્ક્રીન ઉપર આપેલા નંબર ફોન કરજો અને વન ટાઈમ સોલ્યુશન એટલે આ જગ્યાએ તમે આવો, તમારી કમ્પ્લેન લઈને આવો, તમારા પ્રોબ્લેમ લઈને આવો, સોલ્યુશન કરવા માટે અરોમાવાળા હાજર હાજર છે.
એરોમા એર કન્ડિશનિંગ બિલકુલ રેડી છે. Yes sir.
એસી લઈ લીધા બાદ એની સર્વિસનું શું? તમને કહી દઉં કે એમાં પણ સિસ્ટમ આવતી છે ભાઈ, એમાં સિસ્ટમ આવે સાહેબ?
એમાં સિસ્ટમ આવે, VRV એસી જે હોય એમાં બે ટાઈપની સિસ્ટમ આવે. એક તમારે સાદો કોન્ટ્રાક્ટ થાય જેમાં વર્ષમાં 4 સર્વિસ મળે, અને બીજો સ્પેર પાર્ટ સાથેનો કોન્ટ્રાક્ટ થાય કે તમારે કોઈ પણ તકલીફ પડે છે તો પાર્ટ્સ બી વિથિન 24 અવર્સમાં રિપ્લેસ થઈ જાય, એનો કોઈ ચાર્જિસ ના હોય.
વાહ.